સ્ટાર્ટ.
મારું નામ હિતેન્દ્રસિંહ છે. હું સિસોદરા ગામનો વતની છું ને જે આ તાજેતર જે આ કમોસમી વરસાદને લીધે જે ખેડૂતને નુકસાન થયું છે ને જગ્યા ન હોવાથી ખેડૂતો રોડ પર ડાંગર સુકાવવા માટે મજબૂર બન્યા છે, તો એના માટે સરકાર જે પણ કંઈ રાહત આપે તેના માટે અમે એક એ કરીએ છીએ. ગયા વર્ષે પણ આવું જ થયું હતું. દર વર્ષે ખેડૂતને કંઈ ને કંઈ રીતના કુદરતી આફત આવતી જ રહે છે. એના માટે અમે રોડ પર નાખવા માટે મજબૂર બનીએ છીએ અને જો એનામાં જો કંઈ સરકાર અમને સહાય આપે તેની અભિલાષા રાખીએ છીએ અમે.
બોલો.
ગામ સિસોદરા, રહેવાસી પ્રકાશી ધીરજસિંહ વસી, ખેડૂત. ગયા સાલ જે ચોમાસામાં જે નુકસાન થયું હતું એ જ પ્રમાણે અત્યારે પણ ઉનાળામાં એ જ પરિસ્થિતિ છે અમારી. ડાંગરની જે કમોસમી વરસાદ થવાના કારણે અમારો પાક પલાળી જવાથી અમે મેન જે હાંસોટ કોસંબા રોડ છે એને મુખ્ય માર્ગ પર અમે આ રોડ પર અમે જે ડાંગર છે એ અમારે ટોપાવા નાખ્યું છે. એના માટે સરકારને જો યોગ્ય લાગે એ સહાય કરવા અમારી વિનંતી.